સ્વાગત છે તમારું મારા વ્લોગમાં.
હેલો
યે, આવી ગયું આપણું બટન.
હેલો, તો જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધાય? I hope કે બધાય મજામાં છો મારા વાલા. અને તમારા બધાના સાથ અને સપોર્ટથી આજે અમારા માટે બહુ ખુશીનો દિવસ છે. જે હું છે એ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આવો જ સાથ અને સપોર્ટ આપતા રહેજો મારા વાલા. તો બધાને હર હર મહાદેવ. તો ચાલો
ને આમ તો છે ને હે આમ આમ તો છે ને તમને બધાને ખબર પડી જ ગઈ હશે, કારણ કે તમને જોઈ લીધું હશે તો તમને ખબર પડી જ ગઈ છે ને શું છે. તો ચાલો હવે મમ્મી તમને કઈ રીતની અમારી જર્ની છે આ બટન સુધીની તે તમને કહી દે, પછી આપણે બટન
અનલોક કરીએ.
અનલોક કરીએ.
તો છે ને જો આ આપણો હોલ છે અને આપણા હોલમાં કંઈક આવી રીતે હજી ગોઠવણી કરી છે. અહીંયા આપણે મંદિર રાખી દીધું છે. મંદિરનો હજી ફેરફાર કરીશું પણ અત્યારે રાખી દીધું છે.
તો આ છે અમારા ભગવાન.
તો ચાલો અત્યારે જો આપણે કિચનમાં આવી ગયા છે.
ઉભા રહ્યા. તો આ ટાઈપનો અમારો હોલ છે.
તો જો આ આપણું કિચન છે. અહીંયા આપણે ફ્રીજ મૂકી દીધું છે ને તમને તો હવે વિડીયોમાં રોજ આ જ કિચન જોવા મળવાનું છે. તો જો આ આપણું કિચન છે, નવું ફિલ્ટર લગાવી દીધો છે, ગોળો રાખી દીધો છે ને આવી રીતે કંઈક આપણે કિચનમાં ગોઠવું છે. થોડુંક પછી આરામથી ધીમે ધીમે ગોઠવશું.
હજી હરખું ગોઠવું નથી.
હજી તો નવું છે, એડજસ્ટ થતા વાર લાગે. પણ આવો આવો તમને મસ્ત કપરકાબી બતાવી દઉં. આવો આવો. તો જો આપણા કિચનની આવી સ્ટાઇલ છે ને, જો કેટલી સરસ કપરકાબી છે રજવાડી.
શું
રિયલમાં આવી કોઈની પાસે હોય ને તો મોકલી આપજો હો.
મારા વાલા.
મારા વાલા. આ છે આપણો વોચિંગ એરિયા, મતલબમાં ગુજરાતીમાં ગેંડી.
તો
ચાલો હવે અને ચાલો આ આ તો બાથરૂમ આવી જાય છે કિચનનું, ટોયલેટ આવી જાય છે.
વોશિંગ એરિયા, વાવ. આ બાજુ છે ને હે બાથરૂમ છે, આ બાજુ છે ટોયલેટ.
હા જોજો આ છે આપણો બેડરૂમ.
તમારે જવું હોય ને બે નંબર તો આવી જાજો મારા વાલા.
ચાલો બેડરૂમમાં લાઈટ પંખો કરી દીધો છે ચાલુ.
આ છે
તો આ આપણો બેડરૂમ છે. તો બેડરૂમ બેડરૂમમાં બેડ નથી ને તો મૂક્યો નથી, એટલે વધારાની વસ્તુ બધી મૂકી દીધી.
પણ બેડ નથી, એટલે છે ને વધારાની વસ્તુ થોડું મૂકી દીધી છે.
પણ બાકી આ આપણો બેડરૂમ છે. જોઈ લો મારો બેડરૂમ કેવો છે.
યુ આ છે ને એ અમારે ગોળ ગોળ ફરવા માટેની જગ્યા છે.
આ છે અમારો બેડરૂમ. હા તો છે ને હવે અમારે શોર્ટ વીડિયો પણ બનાવવા છે, કારણ કે સિલ્વર પ્લે બટન આવી ગયું છે તો વીડિયો બનાવવો પડશે ને. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
તો હવે શોર્ટના વિડીયા પણ આવશે અને બધા વિડીયા બધા આવશે.
શોર્ટના વીડિયો પણ આવશે.
હવે રોજ ડેઈલી વ્લોગિંગ પણ આવશે, તો જોવાનું ભૂલતા નહીં મારા કલેજા.
આ તો ઓકે, પછી ક્યારેક તમને બતાવી દેશું ને. હવે છે વિડીયોનો બહુ લાંબો કર્યા વગર છે ને એ ફટાફટ આપણે સિલ્વર પ્લે બટન ઓપનિંગ કરી નાખીએ, કારણ કે અમને જોવાની ખૂબ આતુરતા થઈ છે. તો ચાલો તમે પણ સિલ્વર પ્લે બટન હવે જોવા આવી જાજો, કારણ કે જોવાની મને પણ ખૂબ જ આતુરતા છે અને હજી અનલોક કર્યું જ નથી, અને અનલોક છે ને અત્યારે મારે જ કરવાનું છે. તો ચાલો કરી નાખીએ આપણે સિલ્વર પ્લે બટન.
તો ચાલો હવે મમ્મી મસ્તીનું સિલ્વર પ્લે બટન આવી ગયું છે આપણે યુટ્યુબમાંથી, તો એ ખોલે છે અને ત્યાં સુધી આપણે છે ને જોઈએ. ઓકે,
જો આપણું સિલ્વર પ્લે બટન અનલોક થઈ ગયું છે.
અંદરથી શું શું આવ્યું છે
અંદર છે જો આ સિલ્વર પ્લે બટન ચાલુ કરવા લૂંટવા માટેનું આવેલું છે.
લૂછવાનું, પછી અંદર કાગળિયા છે.
હવે અંદર શું છે તે જોઈએ. આવું કંઈક આવેલું છે લેટર યુટ્યુબનું.
યુટ્યુબ વાળાએ આપણને છે ને હે મસ્ત એવોર્ડ આપી દીધો છે.
જો હજી તો આટલા બટન આપણે લાવવાના બાકી છે હો. બસ આવો નવો પ્રેમ આપજો તો બહુ જલ્દી આ બધા બટન આપણી પાસે આવી જાય મારા વાલા. અને આ છે અમારું સિલ્વર પ્લે બટન, દેખાય છે ને વ્યવસ્થિત? ચલો હા, કોથળીમાંથી બહાર કાઢીને તો જો સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી ગઈ આપ્યું ચાર હાથે.
વાહ, દીધું ચાર હાથે. તો આપણો યુટ્યુબમાંથી બટન આવી ગયું છે મારા વાલા.
જો આમાં જો આપણું નામ લખેલું, તો જો આમાં તમને નામ પણ લખેલું વસાતું હશે તો વાંચી લો.
ઓહો હો. તો જો હું તમને બતાવું, આ છે Jagruti official ત્રેવીસ.
અમારી ચેનલનું નામ પણ લખાઈ ગયેલું છે, official ત્રેવીસ.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
તો આપણી ચેનલમાંથી યુટ્યુબનું બટન આવી ગયું છે, તો તમારા બધાયના સાથ સપોર્ટથી આવ્યું છે. તો હવે છે ને આમાં આપણે મમ્મી રોજ મોઢું જોહે આમાં.
મોઢું નથી જોવાનું,
જો હું વિડીયો ઉતારું છું.
ઊંધું તો રાખ્યું, આમ રખાય, આડું રાખ્યું તું, આડું.
આવ હાય ગાઈસ,
બોક્સમાં ફેંકી દે.
હાય ગાઈસ, કેમ છો બધા? જય માતાજી, જય મહાદેવ. તો સ્વાગત છે તમારું મારા લાઈવમાં લાઈવમાં હાય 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 વિડીયોમાં મજા આવે છે. તો હું અત્યારે છે ને ખુશીથી ઉભરાઈ ગઈ છું, એટલે
એટલે તમારા મોઢે એમ કે ખુશીથી ઉભરાઈ ગઈ, બાકી એને અફસોસ તો બહુ થાય છે કારણ કે એને બટન નથી થયું, મારે આવી ગયું છે.
મારે બટન નથી આવ્યું કે મારી તો ચેનલ જ બ્લોક કરી નાખી યુટ્યુબ વાળા.
એની ચેનલ જ ઉડી ગઈ, બ્લોક કરી નાખી. એટલે હવે નવી ચેનલ બનાવશે પછી એને
હવે તો એકાડે એકથી ચાલુ થાય, પણ કાંઈ વાંધો નહીં. હવે મારા મમ્મીનું બટન જોઈને અમને રાજી અને ખુશી થઈ ગઈ છે. તો તમારા બધાને thank you, કારણ કે તમારા બધાના સાથ સપોર્ટ વગર અમે એટલી ક્યારેય ભોગવતા જ નહીં. તો ધન્યવાદ અને thank you. તો હવે બસ આજ માટે એટલું જ.
ના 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 ઉભી રહો. તો હવે છે ને સેલિબ્રેશન તો આપણે વિડીયોનું બાકી છે. સિલ્વર પ્લે બટન આવ્યું ને એનું સેલિબ્રેશન તો બાકી છે. તો હવે તમને કાલના વિડીયોમાં જોવા મળશે. અમે કાલ કહીએ એટલે તમને તો સોમવારે જોવા મળશે, કારણ કે આ છે ને સિલ્વર પ્લે બટન એક ખુશી નથી, બીજી ખુશી કાલે બેનનો બર્થડે છે, એટલે ડબલ ખુશીને ડબલ કેક કાલે કાપવાની છે, તો કાલે ડબલ સેલિબ્રેશન કરવાનું છે. તો એ વિડીયો તો તમને સોમવારે જોવા મળશે મારા વાલા. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને બસ આજ માટે એટલું જ. તો બસ જય માતાજી અને જય મહાદેવ. અને સોમવારે વિડીયો બનશે, ગલતેશ્વર અમે દર્શન કરવા જવાના છીએ. જો એડજસ્ટ બધું થશે, બધા પાસે સમય હશે તો એ રીતે કંઈક કરશું ને જાશું ને તો વિડીયો બનાવશું ને તમને બતાવશું, દર્શન પણ કરાવશું લાઈવમાં અને વિડીયોમાં પણ. તો કન્ટિન્યુ યુટ્યુબમાં મારી ચેનલમાં રહેજો મારા વાલા ને મારા વિડીયો જોજો અને બસ આવો જ સાથ ને સપોર્ટ આપતા રહેજો, આવો જ પ્રેમ આપતા રહેજો મારા વાલા. તો બધાયને હર હર મહાદેવ મારા વાલા. અને બસ આજ માટે એટલું જ હતું. ચાલો તો બાય ને બસ જય માતાજી ને જય મહાદેવ, હર હર મહાદેવ.
જય માતાજી, જય મહાદેવ.